અમેરિકન ડોક્ટર માર્ક એક મહાન ડૉક્ટર, એક જેન્ટલમેન ડૉક્ટર અને કેન્સરના નિષ્ણાંત, અમેરિકાની અંદર સારામાં સારી નામના ધરાવે કેન્સરના નિષ્ણાંત. એને એક દિવસ બાજુના શહેરમાં મોટી મિટિંગ હોવાથી ત્યાં કોન્ફરન્સમાં જવાનું હતું. હવે વાતાવરણનો એટલું બધું પેલું થઈ ગયું કે એમના ડ્રાઈવરે કીધું કે સાહેબ, પ્લેનમાં તો જઈ શકાય એમ નથી અને હેલિકોપ્ટર પણ ચાલી શકે એવું નથી, એવું વાતાવરણ છે, એટલે આપણે એ બંને એકેમાંથી જઈ નહીં શકીએ એમ, હેલિકોપ્ટરમાં કે પ્લેનમાં. તો ત્યારે અમેરિકન ડૉક્ટર માર્કે કીધું કે તો આપણે હવે ત્યાં કોન્ફરન્સમાં જવું પડશે, બહુ અગત્યનું છે ને આપણી પાસે 4 કલાકથી ઓછો સમય બીચો છે, જેમનું કંઈ સેટલમેન્ટ થાય તો કરો. તો ત્યારે એમના ડ્રાઈવરે કીધું કે આપણે જીપીએસ સિસ્ટમની મદદથી સાહેબ જંગલ વચ્ચેથી શોર્ટકટ રસ્તો પસાર થાય ને એ રસ્તો આપણે સ્વીકારી અને આપણે જઈશું. તો સાહેબ કે ઓકે. પછી તો ડ્રાઈવરને સાહેબ પોતાની ફોર વ્હીલ ગેરેજમાંથી કાઢી અને જંગલના રસ્તે નીકળી ગયા. આ બાજુ વરસાદ, વાવાઝોડું, ઘનઘોર વાતાવરણ સાથ ન આપે અને જીપીએસ સિસ્ટમ અંદર કામ કરવાનું બંધ કરી દીધું. હવે જંગલમાં રસ્તો જડે નહીં. 3 કલાક વીતી ગયા, 4 કલાક પછી ડૉક્ટર કહે, ડ્રાઈવર હવે કોન્ફરન્સને કોન્ફરન્સની જગ્યાએ રહેવા દ્યો અને મને હવે કકડીને ભૂખ લાગી છે. તો ડ્રાઈવર કહે, સાહેબ હમણાં કોઈ નાનું એવું ઘર આવે તો ત્યાં આપણે ગાડી લઈને જઈએ. ત્યાં દૂરથી એક નાનું એવું મકાન દેખાણું અને ત્યાં જઈને ડૉક્ટર સાહેબે ડ્રાઈવર પાસે ગાડી ઊભી રખાવી અને ગાડી ઊભી રખાવી અને ત્યાંથી ઉતર્યા અને ઘરની અંદર ગયા તો એક માડી અને એક એમનો એક દીકરો, એ તો સૂતો હતો બીમાર હોવાને કારણે. ત્યાં જઈને કીધું કે માડી અમને ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો. તમે વિચાર કરજો, ભગવાન આપણને ક્યાં મોકલે. ધારે ને તો જંગલમાં હાવ નાના ગામડાની અંદર આપણને ભૂલા પડીને કોકને દ્વારે હોત મોકલે કે એ ભગવાન છે. પછી માડીએ ડૉક્ટરને જમવા બેસાડ્યા, ડ્રાઈવરને, અને જમતા જમતા ડૉક્ટરે કીધું, માડી કેમ તમે એકલા છો? નહીં સાહેબ, એ કે મારો દીકરો છે જવાન, 20 વર્ષનો, અંદર સૂતો છે, એમને કેન્સર થયું છે, કોઈ દવા લાગુ પડતી નથી અને લોકો એમ કહે કે અમેરિકાની અંદર કેન્સરના નિષ્ણાંત ડૉક્ટર માર્ક છે, એમની પાસે લઈ જાઓ તો અમને મટે.
તો ત્યારે ડૉક્ટરને લાગ્યું કે ભગવાને મને આ માટે આટલી પરિસ્થિતિ વિકટ બનીને મોકલ્યા હશે. તરત ડૉક્ટરના હાથમાં જે કોળિયો હતો એ હાથમાં રહી ગયો અને કીધું, માજી, એ દીકરો ક્યાં સૂતો છે? તો માજી કે જો આ ઘરમાં સૂતો છે. પછી ડૉક્ટરે દીકરાને જોયો અને જમવાનું કાર્ય પતાવી અને ડૉક્ટરે દીકરાને કારમાં બેસાડી માજીને અને અમેરિકા લઈ ગયા અને ત્યાં સારવાર કરી અને સ્વસ્થ કર્યા. પછી ડૉક્ટરે ભગવાનને કીધું માજીને કે માજી, તમારા દીકરા સુધી પહોંચાડવા માટે ભગવાને મારું પ્લેન ખરાબ કર્યું, મારું હેલિકોપ્ટર ખરાબ કર્યું, મારી ગાડીમાં જીપીએસ સિસ્ટમ બંધ કરાવી, જંગલમાં ભૂલા પડ્યા અને તમારા ઘર સુધી અમને મોકલ્યા. એ આ એક ભગવાન જ કરી શકે, મનુષ્યનું કામ નહીં. આવી છે અમેરિકન ડૉક્ટરની વાર્તા. માર્ક નિષ્ણાંત કેન્સર. ખૂબ શેર કરજો મિત્રો.